પહેલાં તો એ જે રાજકોટ મધ્યસ્થ જેલ છે અત્યારે જે હયા છે આપણી પાસે એ ખૂબ જ નાનું અને ઓવર સમસ્યા રહે છે કૈદીઓનું એ ભારણ નિવારવા માટે જ આપણે વર્ષોથી આપણા પ્રયાસ કરેલા હતા કે રાજકોટમાં એક નવી અત્યાધુનિક જેલ બને અને અમારે સંયુક્ત પ્રયાસોથી સફળતાપૂર્વક આપણે સરકારશ્રીએ જમીન ફાળવી છે એ જમીન ન્યારામાં લગભગ સાઠ એકરની ઉપરની છે અને એ ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર કેપેસિટી ધરાવે એ રીતનું એક અત્યાધુનિક જેલ બનવા પામી રહી છે અને એમાં ખાસ કરીને મહિલાઓ માટે સુવિધાઓ રહેશે મહિલા કૈદીઓ માટે અન્ડર ટ્રાયલ માટે પણ અલગ જેલ રહેશે અને કન્વિક્ટેડ જે પાકા કામના કૈદીઓ છે એમના માટે પણ અલગ બેરેક રહેશે એના ઉપરાંત જે ઇન્ડસ્ટ્રીઝ છે જે જેલ ઉદ્યોગ એ જેલ ઉદ્યોગ માટે પણ ખાસ બેરેક્સ એમાં રહે છે અને એક ઇન્ડસ્ટ્રીયલ યુનિટ એમાં અત્યાધુનિક રહેવા પામ્યો છે અને ખાસ કરીને જે કોર્ટોથી જે ન્યાય ન્યાયપાલિકા છે એમના દ્વારા સંપર્કમાં રહી શકે અત્યાધુનિક વિડીયો કોન્ફરન્સિંગ સિસ્ટમ પણ રહેશે અને એ રીતે અમે આવનારા દિવસોમાં એક લગભગ એક વર્ષ બે વરસની અંદર આપણે એક અત્યાધુનિક રાજકોટનું મધ્યસ્થ જેલ આકાર પામી રહ્યું છે હાલમાં આપણી રાજ્યમાં દેવભૂમિ દ્વારકામાં એક અત્યાધુનિક જેલનું કામગીરી ચાલુ છે ગયા વર્ષે અમને એમને ઉદ્ઘાટન કરેલું હતું અને એ ઉપરાંત આપના દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ અને પછી બોટાદ અને આનંદ અને ભાવનગર એ રીતે આપણે અત્યારે બીજા નવી જેલો આકાર પામી રહ્યા છે અને લગભગ ત્રણ હજાર જેટલા આપણે કેપાસિટી કાયદીઓને સંખ્યામાં ઉમેરો થઈ જશે હાલમાં જે જેલો ઉપલબ્ધ છે એ લાજપુર જેલ જે બે હજાર સત્તરમાં એ બનાવવામાં આવેલું છે એ અત્યાધુનિક જેલ છે જે આપણી પાસે ઉપલબ્ધ છે એના કરતાં પણ હવે રાજકોટ આવનારા દિવસોમાં અત્યાધુનિક જેલ બનવા પામી રહી છે અને જેમાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ રહેશે બોડી વોન કેમેરા ફૂલ બોડી સ્કેનર અને જેટલા પણ અત્યાધુનિક આપની ગેજેટ્સ છે જે એનએલ નોન લિનિયર જંક્શન ડિટેક્ટર ડીપ સર્ચ મેટલ ડિટેક્ટર જેટલા પણ આપને અત્યાધુનિક ઉપક્રમો છે તો એની બધી આપણી લેવામાં આવશે અને ખાસ કરીને જે હાઈ સિક્યુરિટી જેલ પણ એમાં સમાવેશ કરવામાં આવશે તો જ્યાં ખૂંકાર કૈદીઓને અને માથાભારા કૈદીઓને પણ રાખી શકાય એ રીતનું તો મહિલા જેલ પણ રહેશે ઓપન જેલનું પણ કોન્સેપ્ટ છે આપણા પાસે હં જેને બિહેવિયર સારા હોય તો એમને ઓપન જેલમાં મૂકી શકાય એ રીતનું પણ વ્યવસ્થા છે આપણી પાસે એ ઉપરાંત ગૌશાળાનું પણ આપણે આયોજન કરી રહ્યા છે અને જે રીતે અગાઉ વાત કરેલી છે કે ઔદ્યોગિક સંકુલ એક આખું સંકુલ એમાં નિર્માણ પામશે જેમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી પણ રહેશે કાર્પેન્ટ્રી કમ્પોસ્ટિંગનું ઘણી બધી આપણી ઇન્ડસ્ટ્રીઅલ આઈટીઆઈથી આપણે એમઓયુ કરશું પછી ઘણી બધી સ્કિલ ડેવલપમેન્ટની જે કા કાર્યક્રમો છે એ બધી આમાં સમાવેશ થઈ શકે છે